જય ભારત, જય સવિધાન. મિત્રો, આજે હું તમને છે ને થોડાક ફાંકા સંભળાવું છું, તો તમે થોડાક ફાંકા સાંભળી અને નક્કી કરજો કે ખરેખર સોશિયલ મીડિયામાં કેવા ફાંકા મરાય જેનાથી પબ્લિક આપણે એને ફોન કરે અને આપણા ઓડિયો વાયરલ થાય. તો પાછળ થોડાક ફાંકા મૂકું છું, તમે થોડાક ફાંકા સાંભળી લ્યો અને જરૂર સાંભળજો. તો સાંભળો આ તમે થોડાક આલાબાલા અને થોડાક ફાંકા. અને આ સંભળાવવાનું ફક્ત કારણ એટલું જ છે કે આપણે થોડાક દિવસ પહેલાં એક ઓડિયો વાયરલ કર્યો હતો ને એમાં જે ગેરસંવિધાનિક શબ્દ આ કાર્યકર બોલ્યો હતો ને એમાં આપણે એને કીધું હતું કે તું પર્સનલી માફી માંગી લે, આપણે કોઈ ઓડિયો બોડિયો તમ તારે નથી ચડાવવો. પણ આવું આપણે ખરેખર આપણે ગેરસંવિધાનિક શબ્દ ન બોલાય અનુસૂચિત જાતિ વિશે. તો સાંભળો હવે એ કાર્યકરની આ વાણી અને પાછળ એક બીજું રેકોર્ડિંગ એ મૂકાય જેમાં એણે કેવી મદદ કરી છે એ પણ સાંભળજો. તો જરૂર સાંભળો આ ઓડિયો મિત્રો. જય ભારત, જય સંવિધાન.
તો મારો નંબર કાયદેસર મૂકેલો જ હોય, ગમે ત્યારે એની ટાઈમ રાતના 12 ફોન કરવાનો.
હે ભાઈ, તો 12 વાગ્યે ફોન કરીને પછી અમારે સૂઈ જવાનું કે તમારી મદદની વાટ જોવાની કે તમે બીજાનો નંબર ભરાવી દેહો? તો મદદ કરતા હો તો તમે તારે જાગી રાખી 1-1.5 વાગ્યા સુધી. તો સાંભળો પાછળ હોતે.
સમાજની તો એવાને મારો કોન્ટેક્ટ બેન દીકરીને કે ગમે એને કરવાનો, હું એને જરૂર ન્યાય અપાવીશ. અને એના ગામની અંદર એક જ ઘર હોય, દલિત સમાજનું કે વાલ્મીકી કે દેવી પૂજક કે ગમે એ સમાજ, અન્ય કોઈ સમાજ, એક જ ઘર હોય ને અને કોઈ દબાવતું હોય તો મારો કોન્ટેક્ટ કરવાનો.
તમારો કોન્ટેક તો અમે કરી, પણ એ કોન્ટેક કરવામાં અમારું ગામ જરાક આઘું પડતું હોય છે, તો તમે ત્યાં સુધી આવશો કે પછી તમને છેટું પડશે તમે નહીં આવો, કે ખાલી ફોનથી કામ રોડવી લેહો? તો છેટું પડતું હોય છે તો તમે નહીં આવો તો તકલીફ થશે અમારે. એટલે તમારી પાસે મદદ માંગવી પણ આઘું પડતું હોય છે તો શું થશે? તો તમે આવીશો? તો હજી મિત્રો થોડુંક પાછળ છે, તમે સાંભળો.
અને નાલાયકો
ગાયરું નહીં બોલવાની, ગાયરું નહીં, અભદ્ર વાણી નહીં વાપરવાની. કાર્યકર થઈને અભદ્ર વાણી વાપરો ને એ ખોટું પડે. હું સોશિયલ મીડિયામાં આપણે વાણી વર્તનથી મહાન બની, જીવનમાં આપણે વાણી વર્તનથી મહાન બની, તો ગાયરું નહીં બોલવાની, ખરાબ નહીં બોલવાનું. કાર્યકર ઉઠીને ખરાબ નહીં બોલવાનું. હું તમારી પાસે તો મોટા મોટા સમાધાન આવતા હોય, તમે ગાયરું દ્યો તો એ સમાધાન કોઈ દી થાય? હજી મિત્રો પાછળ સાંભળો.
ખોટી રીતે જો હેરાન કરતા હોય તો અમે બેઠા જ છીએ રાતના 12, ગમે ત્યારે અમને ફોન કરી દેવાની છૂટી જ છે.
હે ભાઈ, નંબર બ્લોકમાં હોય તો એ તમને ફોન કરી દેવાનો. તમે નંબર બ્લોકમાં નાખી દો તો તમને ફોન કઈ રીતે કરવો અને તમારી મદદ કઈ રીતે માંગવી? એટલે જો આ તમારું એક ખોટું પડે. તમે એમ કહો ને કે રાતે 12 વાગે અમને ફોન કરી દેવાનો, પણ નહીં નંબર બ્લોકમાં હોય તો ફોન લાગે? હું કે આ જે કંઈ વિજ્ઞાન ટેકનોલોજી છે એમાં નંબર બ્લોકમાં નાખી દો ને પછી ફોન લાગે નહીં, તો મદદ તમે કઈ રીતે કરો? તમારી પાસે કંઈ પરચો બરચો છે? તો હજી મિત્રો પાછળ રેકોર્ડિંગ છે, હજી થોડુંક સાંભળો.
કોઈ પીડાતા હોય, કોઈ બેન દીકરી દુખી હોય.
હવે જે આ શબ્દ જે એ બોલ્યા છે ને કે કોઈ પીડાતા હોય, કોઈ બેન દીકરી દુઃખી હોય તો રાતે 12 વાગ્યે મને ફોન કરવાનો, હું મદદ કરે. તો કેવી મદદ કરી છે અને કોઈક બેન દીકરી આને ફોન કર્યો અને એણે કેવી મદદ કરી છે ને એ બેનનો અવાજ જ તમે પાછળના રેકોર્ડિંગમાં સાંભળજો. ભાઈએ કોના નંબર ભરાવી દીધા. તો હજી પાછળ રેકોર્ડિંગ છે મિત્રો, જરૂર સાંભળો.
અને હું એક અંધશ્રદ્ધા અભિયાનને સામાજિક કાર્યકરનું કામ કરું છું, અંધશ્રદ્ધા અભિયાન ચલાવું છું, જેની અંદર ભુવા ભરાડા છે, કોઈ ભુવાએ કોઈને બૂચ માર્યા હોય કે કોઈ ખોટા કર્યા હોય તો એનો મારો કોન્ટેક્ટ કરવાનો. અને ગમે એવો કોઈ એમ કહે છે કે હું કિંગ છું કે તોપ છે, તો એને મારી મુલાકાત લેવાની, મારો નંબર છે. બાકી કોઈને વહેમ રહેતો તો કાઢી નાખવાનો.
હા, બાકી કોઈને વહેમ રહેતો હોય તો કાઢી નાખવાનો કે હું મદદ કરે. હું મદદ ખાલી ઓડિયો વાયરલ કરવામાં કરે, બાકી હું બીજી મારી પાસે તો લાખો ફોલોવર છે ભાઈ, હું એક એક રૂપિયો દઉં તો લાખો રૂપિયા થઈ રહી. એટલે બાકી મદદ હવે મેં કેવી કરી છે એ પાછળનું જે બેનનું રેકોર્ડિંગ છે એ સાંભળી લ્યો.
હા, સાગરભાઈ છે ને રાઠોડ, એને તમારો નંબર આપ્યો હતો.
હવે આ ભાઈનો હું તમને પરિચય આપું. આ ભાઈ છે જીતિયા નિલેશ વડોદરાથી, જેણે આ બેનને 2500થી 3000ની મદદ કરી છે ને હજી મદદ એની ચાલુ જ છે. એ એના લાઈવ કન્ટેન્ટ કાયમી કરે છે અને કોઈ પણને કોઈની મદદ જેવી એનાથી થાય યથાશક્તિ પ્રમાણે મદદ કરે જ છે. પણ આ ભાઈનો નંબર જે કાર્યકરે ભરાવી દીધો હતો, એટલે ભાઈએ તો 2-3 હજારની મદદ કરી છે અને આનો હું પરિચય તમને દઈ દીધો કે આ ભાઈ જીતિયા નિલેશ વડોદરાથી. તો હજી પાછળ સાંભળો રેકોર્ડિંગ.
ઓપરેશન કરાવેલું છે ને એટલે.
અચ્છા, એટલે કોનું કરાવેલું છે બેન ઓપરેશન?
અમારા ઘરવાળાનું.
બરોબર છે. અને કયા ગામથી બોલો છો આપ શ્રી?
ગારિયાધાર.
ગારિયાધારથી. અને શું તમને જરૂરિયાત છે, શું મદદ કરું બોલો? શું નામ છે તમારું?
મારું નામ શબાના છે.
હા બોલો, હવે શું મદદની જરૂરિયાત છે?
અમે બે નાના નાના છોકરા છે અને એના પપ્પા છે ને કામ કરી નથી શકતા, અને અત્યારે છે ને દૂધ ને બિસ્કીટ ઉપર જ છે, તો એને દૂધ ના પૈસા અત્યારે નથી ઘરમાં. તો પછી મેં સાગરભાઈને ફોન કર્યો ને તો એ કે હું તમને નંબર આપેલા, એને વાત કરી બધી, પછી એ કે હું વિડીયો એ કે મૂકવીશું.
બરોબર છે. હમ.
તે કે
બેન, તમારી વાત સાચી છે, તમે ફોને બરોબર કર્યો હતો, પણ આ વિડીયો મૂકશે નહીં. હું કે આમાં તો આર્થિક મદદની વાત હતી, આર્થિક મદદ નથી કરતા. આઈ એમ સોરી. હજી પાછળ રેકોર્ડિંગ સાંભળો.
તમારે છે ને વાત કરી લ્યો, કે મેં કીધું વાંધો નહીં. અને બે નાના નાના છોકરા છે, તો એકને તો કામે લઈ જાઓ ને બધા એના ઘર કામ કરું છું અત્યારે, વાસણ ઉટકવા જાવ ને એવું બાંધેલું છે.
બરોબર.
તો એ કે સાગરભાઈ નંબર આપ્યો તો ફોન કરજો. મેં કીધું વાંધો નહીં, જે મદદ થાય ને એ કરશું.
બરોબર છે.
મદદ કરશું નહીં, મદદ કરશે જીતિયા નિલેશ વડોદરાથી. હું મદદ કરશું એમ નહીં, મદદ કરશે જીતિયા નિલેશ વડોદરાથી. એટલે તમને બેન જેટલી મદદ મળી ને એ જીતિયા નિલેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું. હજી થોડુંક રેકોર્ડિંગ છે મિત્રો, સાંભળો.
મેં કીધું વાંધો નહીં, અત્યારે દૂધ ને કાંઈ નથી થતું.
બરોબર છે. ગારિયાધાર.
હા, ગારિયાધાર, જિલ્લો ભાવનગર.
બરોબર છે. કઈ વાંધો નહીં, હું થતી મદદ તમને મારા સમાજની અંદર થોડુંક કહીશ, બરોબર? જે કંઈ થશે મારી પાસે જે કંઈ આવશે હું 24 કલાકમાં તમને કરી આપીશ. તમે ગૂગલ પે કે કંઈ વાપરો છો બેન?
હા, નંબર છે અમારો.
આ જ નંબર છે?
હા.
કશો વાંધો નહીં, તો હું નંબર સેવ કરી લઉં છું તમારો.
હા.
બરોબર?
હા.
અને જે કંઈ નાની મોટી મને મદદની પેલી હું કહું છું, મારા જે અમારા ટીપમાં જે છોકરાઓ છે, અમારા સમાજના જે છોકરાઓ છે એને, બરોબર?
હા, અને એના પપ્પા બોલી નથી શકતા ને તો પછી મેં ફોનમાં વાત કરી તમારે હારે.
અચ્છા, એવું છે, કશો વાંધો નહીં.
એ સમજા 2 વર્ષ થઈ ગયા અનાજ નથી ખાતું ને આમનો હુઈ રહી છે, કેમ કે ખાય પીવે નહીં તો ક્યાં ઊભા તો થઈ શકે એટલે.
બરોબર. અને કેન્સર છે બ્લડનું છે કે કોઈ વ્યસનના હિસાબે થયેલું છે?
આનું મોઢાનું કેન્સર છે, અહીંયા ગાલ ઉપરથી છે ને આ બધું ગાલમાંથી કાઢી નાખ્યું છે, અહીંયા ગાંઠ થઈ ગઈ.
એટલે કોઈ વ્યસન હતું હશે ને પેલા પાન મસાલાનું?
હા. હા, એટલે વ્યસન હતું ને તે મૂક્યું ને તો ગાંઠ થઈ ગઈ, મોઢું હલતું બંધ થઈ ગયું ને તો.
બરોબર છે, કશો વાંધો નહીં. જે
વિડીયો ફોટા તમારામાં નાખશું હમણાં.
કશો વાંધો નહીં.
હા. વાંધો નહીં, તમારાથી જેટલી મદદ થાય ને એટલી કરજો અને તમારો ઉપર વાળો છે ને તમારો બહુ આભાર છે.
એ સારું. જેમ કશો વાંધો નહીં, જે મારાથી થતી હશે હું તમને 100% કરી આપું. ઠીક છે બેન?
હા, વાંધો નહીં, thank you.
એ સારું, ધન્યવાદ.
યા.
અને આ તમારો વિડીયો હું કદાચ સોશિયલ મીડિયા મૂકું તો વાંધો નહીં ને ઓડિયો તમારો?
ના ના.
પછી તમને એવું ના થાય કે અમને કોઈ સમાજમાં પેલું થયું ને પેલું થયું, એવું ના થાય તો તમારી મંજૂરી હોય તો જ મૂકું.
ના ના. હા, ના ના, એવો કઈ વાંધો નહીં.
એ સારું, ચલો, ધન્યવાદ.
યા.
હવે આ બેનને 2500થી 3000ની મદદ તો થઈ ગઈ સોશિયલ મીડિયા દ્વારા. જે કોઈ સારા સારા વ્યક્તિઓ હતા એણે આ બેનને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવી 2500થી 3000ની મદદ કરી દીધી. અને હજી એવી આશા છે કે નિલેશભાઈ હજી તમે એક બે લાઈવ એવા કરો જેનાથી આ બેનને દસેક હજાર રૂપિયાનો ટેકો થઈ જાય તો એનું ઘર ગુજરાન હાલે. અને ખાલી વાતું કરવાથી કાંઈ થતું નથી, પણ એ ભાઈનો હું આભાર માનું છું જેણે નિલેશભાઈનો નંબર આપ્યો અને કીધું કે એ ભાઈ મદદ કરે છે, હું તો ખાલી વાયરલ કરું છું, બરોબર. એટલે ભાઈનો હું આભાર માનું છું અને આવા નવા નંબર આપતા રહ્યો. તમ તાર અમે મદદ કરવા તો બેઠા જ છીએ. અમે કોઈ મહાન કામ કર્યું નથી મદદ કરીને. માનવનો ધર્મ છે કે કોઈ પણ માણસને જરૂરિયાત હોય, કોઈ પણ સમાજનો હોય, એને મદદ કરવી. ફૂલ નહીં તો ફૂલની પાંખડી. અમે એમ નથી કહેતા કે અમે હાથી મારી દેવું. અમારાથી 5 રૂપિયાની મદદ થાય તોય કરીશું, 50 રૂપિયાની મદદ થાય તોય કરીશું અને 100 રૂપિયાની મદદ થાય તો અમે કરીશું. જય ભીમ, નમો બુદ્ધાય.